હા?
એકદમ જલ્દી.
તો જાનું બાપા, તો જાનું, તો જાનું.
તાર મહાન ઘેર નહીં જવાનું?
માં માન કે જાનું?
અરે મહાન.
શું કરવા?
લે, તારી ઈ જઈ આવીએ.
હા? માં માન પૈસા છે.
ત્યાં હું બધું વાંચું એ મહાન કહેવાનું તારો. શું કહું મહાન? તો કહેવાનું માનતા કહેવાનું.
એ બાપા, આવું પડ્યું.
अभी मजा आएगा ना।
અલા, પેલું આ તો પેલા બધા પહેરી છે ને.
ઓ બાપા રે.
મોઢા મોઢા ઓય, ઓય, ઓય. અલ્યા, જબરજસ્ત છે ને.
બાપા, શું વારી?
આ પેલા બંને પહેરતા બધા.
બાપા, કેવું?
હા, મસ્ત લાગે. અલ્યા, જબરજસ્ત લાગે લે.
હે બાપા?
અલ્યા, મસ્ત લાગે.
બાપા, માં બાયડી લાવવાની છે.
એ તો પછી તું આ પે દે, પે દે, પે દે. કેવું કેવું દેખાય?
કેવો લાગુ બાપા?
એટલે તું તો દેખાતો જ નહીં.
હા?
ના.
ડોન નંબર 1 સૂર્યાભાઈ લાગુ બાપા.
અરે, ગોતે ને.
હે બાપા?
હા.
કેવો લાગુ?
અલ્યા, જબરજસ્ત લાગે.
મને બાયડી
આ હોય તો પડ્યું. બતાવજે મને, બતા તો.
દેખો.
હાલે, એટલે તેને હતું હોનો. કઈ બાજુ તેને પહેર્યું?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અલા, અલા, અલા.
એ બાપા! એ બાપા! બાપા, બાપા, બાપા!
એ, હા. ક્યાં લાગુ લે?
મારી નવી બા આવે.
અલે, તો આ તો અંધારું થઈ ગયું લે.
બા.
અંધારું બહુ થઈ ગયું લે. લે, લે, લે.
બા થઈ ગઈ બાપા.
તું મસ્ત લાગી.
બા, બા.
એ, એકદમ હાલ શાંતિથી.
માં બા નહીં લેવી?
લે, પછી બધું તો. પેલા તારું કરીએ.
બાપા? માર બા બોલશે નહીં?
કોઈ કશું ના કે. જા આગળ, તું આગળ જઈએ.
ઓ ભાઈબંધ!
કોણ હતું એ? ભાઈ કોણ હતું?
હું તો છું બાપા. બાપા?
બરાબર.
હું કહેતો હતો?
એ માહાનો ભેગા થઈ ને, કહેવાનું. પૈસા માગવાના હતા, મારું નામ નહીં દેવાનું પણ.
બાપા, આવું કહો. માર માવો એટલો ચીકણો હ.
क्या बात कर रहे रे बाबा?
ક્યારે દેવીઓ પડે?
માગવાના તો.
હા?
માગવાના. એ આપણે પછી એ પૈસા આલે ને, એટલે પેલા નહીં બધા ડુંગર ડુંગર પર જઈને અંબાજી, અંબાજી, ઈ જવા થાય.
ઓવે, ઓવે. એવું?
હા, તને
ઓ બાપા, બાપા, મને ને નવો કપડો લઈ આલો તો.
એટલે પછી બધું એ તો દિવાળી હોય. આટા ઢોલ લવાય.
બાપા, આપણે આવી ગાડી નહીં લેવાનું?
એ તો ઈયની ગાડી છે, એ તો ભાઈની છે. હા, અરે એ ના બોલાય. ચાલ.
એટલે આ જોજો. અરે બે બાજુ
બાપા, જોજો.
એટલે દો, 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 દો. એટલે દો, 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 દો. હા.
બાપા.
હા. આ ફોન તો ઢસ્યું હવે તને આપણે તાર. આ ઓમ થઈને ઓમ જવું હેડી. 5 મિનિટમાં હેડી પહોંચી જઈશું આપણે.
હું કરશું બાપા? કઈ ફોન
ના, ના, હોય ઉભા રહીએ તાન. એટલે તું તાન ઉભો રે તાન, હું જોઉં કોઈ આવે તો.
આ જો તમે.
હા? હું જોઉં કોઈ આવે તો બોલાવો. તું આ ઓમ ઉભો રહી તો પેલો આવતી પેલો બધા સાધન આવી. કોઈ ઉભો રહે પાછો જતો ના રહે તોય.
ના, ના.
હો?
હું બેઠો.
હું આ પેલા પૂછીને આવું.
હું બાપા બેહું હે, તમે આવો.
પછી આખો બહાર ના થતો પાછો.
ના બાપા, હું બેહું.
હો? અને કોઈ આવે ને તો બેસી ના જતો.
હું કહું બાપા. ઢીલો લાગુ.
મરતે મરતે લાગી. એ તો પા બધું કશું ચિંતા કઈ નહીં.
મામા, આવો પૈસા છે ને.
એટલે બે તો તારે તારે માણસ કેવું પડે. એ બધું તારું કહેવાનું. હો ને?
હા, તો આરતી કરજો બા.
એ હા હો. તું બેસજે પાછો.
હું બેઠો બાપા.
એ હા. એ લેતો હું. એ હું તું શાંતિ રાખતો બધું લાવું. હા, હા. ના બેટું. કોમ થઈને જતો રહું તાન.